મારું નામ સુનિલભાઈ બાલુભાઈ દોરિયા નામ છે અને મારા ફાધર અને મારી માસી અને દાદી ઓફ થઈ ગયા છે. સવારમાં મેં વહેલો ઉઠ્યો તો મારા પપ્પાને ઉઠાડવાની મેં કોશિશ કરી પણ ઉઠ્યા નહીં, તો મને બીક લાગી કે અચાનક મને રડવું આવી ગયું. તો હું બધાને મેચ રમવા આવેલા એમને જાણ જણાવી કે ભાઈ, તમે અહીંયા આવો, અહીંયા આવીને એ ભાઈ લોકોએ જાણ જણાવી કે 108 અને પોલીસવાળાને જાણ કરી દીધી.
રૂમ ખોલી ત્યારે ક્યારે ખોલી હતી રૂમને કઈ રીતે?
રૂમ 7 વાગ્યાની, 7:30 વાગ્યાની અંદર ખોલ્યો મેં.
શું લાગે છે, કઈ રીતે મોત થયા?
તો નહીં ખબર હવે. જન
કોણ કોણ છે મરવા વાળા? કોણ કોણ છે મરવા વાળું?
હે?
કોણ કોણ છે?
એમાં છે મારી દાદી છે અને એક માસી છે અને મારા ફાધર છે. એમ
કેટલા સમય ત્યાં રહેતા હતા? શું કામકાજ કઈ કરતા હતા?
એ તો મારા માસી લોકો અત્યારે જ એમને તેડવા આવેલા હતા, મતલબ હવા મહિનો થાય ને મહિનો બદલાવા માટે આવેલા, અને અમે બી 5 દિવસ પછી જ અત્યારે આવ્યા કે અમે બી લેવા માટે જ આવેલા એને કે ચાલ અમે બી લઈ જઈએ એને બહાર કાઢી.
લેવાનું કારણ શું? અહીંયા બોલાવવા આવવાનું કારણ શું?
અમારે બોલાવવાનું કારણ એમ છે કે આપણે ચાલ હવે 100 મહિનો થાય ને હવે મારી મમ્મી ઓફ થઈ ગયા, અત્યારે હવા મહિનો થયો આજે, એટલે આપણામાં કેમ
રિવાજ મુજબ.
રિવાજ છે તેમ આપણે તે હિસાબે એ કર્યું કે ચાલો વહેલો ઉઠે.
આજરોજ સવારે પાલ પોલીસ સ્ટેશનને પીસીઆરને જાણકારી મળી કે અહીંયા એક રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. એટલે તે પોલીસે સ્થળ તપાસ કરી છે અને એમાં 108એ આવીને તેમને સ્થળ પર મરણ જાહેર કરેલ હતા. અમે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે જે રૂમમાં સૂતા હતા ત્યાં એ લોકો નાનું જનરેટરનો ઉપયોગ કરેલ છે, જે જનરેટરના ધુમાડાના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવે છે કે ગૂંગળામણથી મરણ ગયેલ છે. તેમ છતાં હજી એફએસએલ અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ મૃત્યુનું કારણ જણાવી શકીશું.
તો કોનું કોનું મૃત્યુ થયું છે?
અત્યારે એક બાલુભાઈ કચરાભાઈ પટેલ છે અને એમના બે લેડીઝ રિલેટિવ છે, તે અહીંયા કાલે આવેલા હતા. તેઓ એક જ રૂમમાં સૂતા હતા. તેઓ ત્રણ મરણ ગયેલ છે.